દારૂની એવી જગ્યાએ સતાડું ને કે કોઈને હાથમાં જ ન આવે. પણ કઈ જગ્યાએ સતાડું? વાડાની અંદર કે બહાર? હાલ અંદર જ સતાડો.
આ મારા હારે એભલાએ દાડ્યો છે, ગોતવો જો હતા. વાસે નથી આવતી તાય, ગોતવો જો હે. વગાડો. આ જો અહીંયા મારો બેટો એભલો ઉકડામાં હતાડી આવ્યો લે. આ
નહીં, કોઈ દે નહીં. અરે ગમે હોય, કોઈ દે નહીં. પીવો પીવો, મોજ કરો.
આહાહા, આજ તો કોક દારૂડિયો મારો દારો સોરું ગયો. ધાર ગયો.
મુશ્કેલ ડગલા ભરતી જેનું ચિતડું સાકમ સો, હે પણ મને પાવો ભાગ્યો તારા પ્રેમનો. પણ રે એવું હૈયું હાલક ડોલક થાય. રુદિયે રોજ રમનારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી.
ખૂબ પ્યારો મારો પ્રાણથી લાગે ખૂબ પ્યારો.
મિણલ રુદિયે રોજ રમનારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી.
પ્રાણથી લાગે ખૂબ પ્યારો સાહેબો મારો, પ્રાણથી લાગે ખૂબ પ્યારો.
હાટડીએ રોજ અમે મળતા,
હા કાલા,
હૈયાની હાટડીએ રોજ અમે મળતા, અંતર યરમાન માયું ઉમંગ ઉછળતા. ચિતડું જોને સરનારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી.
હા કાલા.
મિનલ
અહીંયાની વાત આપણે હૈયામાં રાખીએ, હૈયાની વાત આપણે હૈયામાં રાખીએ, હૈયાની વાત આપણે હૈયામાં રાખીએ, હૈયામાં રાખીએ ને કોઈને ના બાકીએ, હૈયામાં રાખીએ ને કોઈને ના બાકીએ.
હા મિનલ,
અંતરથી કરી મને યાદ રે સાહેબો મારો પ્રાણથી લાગે ખૂબ પ્યારો.
સોહમણી શેતીમાં સિંદૂર પૂરશું, સોહમણી શેતીમાં સિંદૂર પૂરશું, ચોરીએ ચડીને તારા કોળ પૂરા કરશું.
હા હા કાકા, હા કાકા.
દલડું ધોને સુર નારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી.
પ્રાણથી લાગે ખૂબ પ્યારો સાહેબો મારો, પ્રાણથી લાગે ખૂબ પ્યારો.
હૈયાની વાત આપણે હૈયામાં રાખશું, હૈયામાં રાખશું ને
હા કાકા.
રાખશું, હૈયામાં રાખશું ને મુખડને લાવશું. દલડું ધને સુર નારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી.
બાળા રે પણની પીતું બંધાણી, બાળા રે પણ આપણી પીતું બંધાણી, જન્મો જન્મ ના આપણે સાથી રે મળ્યા એ સાહેબ મારો પ્રાણથી લાગે ખૂબ પ્યારો.
હા મીના, રુદિયે રોજ રમનારી ગોરા દે મારી, રુદિયે રોજ રમનારી, રુદિયે રોજ. રાણી, આમ જો પણ સીધને ઝુકાવો છો આય રાણી.
હે કવિ, આ જગતા જીવડાને એક મારા જવાની જેવી લાગે છે,
અરે આ જવાની નથી, આ તો દીવાની છે મીનલ.
દીવાની છે, પણ મને આ દુનિયાનો ડર છે, કારણ કે એક મારી સાથે એક મરજાદની મસાલ છે.
મરજાદની મશાલ હોય ને તો પતંગિયો બનીને મને પણ કૂદવાનું મન થાય છે મિનલ.
હા કાકા,
તો મારી વાટ જોજે, અત્યારે મારે ગાયો સારવા જવું છે. તો ચાલ, જય માતાજી.
જય માતાજી.
ચાલ, જય માતાજી. ચાલ, જય માતાજી.
એટલે છે અમીરભાઈ ઘેરે?
એ કોણ?
એટલે હું એ ભલ
એટલે અત્યારે અત્યારમાં કેમ આવ્યા?
ઈ તો થોડું ગંભીરભાઈ નું કામ હતું ને તે આવ્યો.
અમીરભાઈ નું કામ હતું.
હા, છે ઘેરે?
હા, ખરે છે.
તમે કોણ?
લે, અમી કોણ તમે ના ઓળખતા?
નહીં.
લે, એટલે હું તમારે ભાભી.
લે આ લે લે ભાઈ કરી હો તમે એની.
કે હું અત્યારમાં કોથળીઓ લઈ લઈને આ હાથમાં લઈને નીકળે.
એ તો મારા ભાઈ ભાઈ આવ્યો તો.
લે, તેમ હું કે બાંધવા આવ્યા કે ધીંગાણું કરવા આવ્યા?
ના રે ના, એનું સ્વાગત કરવા આવ્યો, સ્વાગત કરવા આવ્યો.
હું લેવા સહવાસ કરું
તો એની થોડીક ભૂલ હોય કે નહીં?
ઠીક, હા, એ ઘરે છે, જાઓ.
એટલે આવો આવો ભાઈ, આવો આવો આવો.
રામ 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 રામ.
કેમ અમુર આવવાનું છું?
જો ને ભાઈ, આવ્યો થોડો ખબાણ કરવા તમારી પાસે.
હવાન કરો, અત્યારે ન હોય.
તો બીજું શું હોય ભાઈ?
બોલો લ્યો.
તમે તો નાઈટના મોવડી છો અમીરભાઈ, એટલે તમારી જેવા ભૂલ કરે ને ત્યારે ભીતે ભૂલે અને ભવે ભૂલે.
હા,
ભવે ભીતે ભૂલે.
અરે ભાઈ, એમાં તો મેં હું ભૂલ કરી? જો મેં ભૂલ કરી હશે ને તો હું મારો વાહો ધરીશ અને નાતની આગળ કે કે આ મારી ભૂલ છે. એમાં મેં હું ભૂલ કરી બોલો?
ભાઈ, હવે તારી ભૂલ તો ઈ છે કે તે ઓલા કાળિયાને કાળિયા કોળીને દીધી, એની કરતા કોક ભંગીને દીધી હોત તો સારું હતું.
અરે ધવડભાઈ, જો મારી ભૂલ હશે ને તો હું મારી પાઘડી ઉતારી અને મારી ભૂલનું સ્વીકાર.
તારી ભૂલ તો ઘણી છે,
આમાં કઈ મને સમજાણું નહીં.
સમજાણું ને?
નહીં નહીં,
તો આ તારી મેણકીને મેણકીનું ને કાળિયાનું શું છે? હે,
હું
હું છે પૂછા તારી છોડીને?
એ તો બેના જીવ મળી ગયા ને એટલે ભાઈ,
અરે જે હું મળી જાય મારું મોઢું, દીકરીને ગાય ધોરે ના જાય.
બેના જીવ મળી ગયા ડોહા.
એટલા હાલો, આ ત્યાં આ નાઈટ બારો, તું તારી ઘેરે હું મારી ઘેરે.
હા,
એ ધબડભાઈ, એવું ન કરતા.
એલા ભાઈ ધબો ટાઢો પડ હાલે, એક પેક માર નાખ પેલા.
હા, તોડ તું
અત્યારમાં આવી જાય દારૂડિયાના પેટમાં.
ભાઈ. હવે ઈ તો ઈ પટેલ બન્યા તે સુધરા નગર મારે એને પાળા પાળે કોથળિયું સૂંઘતા.
દારૂના પેટના થઈને કે તમારી માં ઠોકી નાખી નાખી.
હા
બસ એટલું પીધા કરો, સોરે સડી સડીને ગામમાં શેરીએ રાયડું નાખ્યા કરો.
ભાભી, તમે સામુની બોલતા, તમારે છોડીને સમજાવી દેજો.
એમ એ સમજાવી દઈશું અમારી રીતે, તમારે
સમજાય?
લે ધબડ લે,
કાંઈ કહેવાની જરૂર નથી. દારૂડિયાના પેટના અત્યારમાં દારૂના કોથળા સોહે. હવેથી પીન નીકળો અમારા ઘરેથી, અમારા ઘરેથી પીન નીકળો અમારા ઘરેથી.
ઠમઠોરી નાખ ભાઈ, ઠમઠોરી નાખ.
જો અમે તો તે કાળિયા કોળી હારે જો આને દીધી ને તો તને નાઈટ બાર મેકી અને દેગાણું થા, અને તું મારી ઘરે આજથી તું મારી ઘરે નહીં અને હું તારી ઘરે નહીં, અને તું નાઈટ બાર.
આ બધી મને મજા નહીં આવે.
અરે અભ્યા,
ઓલા કાળિયાને તો છે ને પસાડી પસાડી મારવો, પસાડી પસાડી મારવો.
હા, અને કેવું તો કહી દેજે હવે કાળિયાનો વારો છે. જો તું અરે અભ્યા, હાલ. હાલ.